હાલો, તો પેલો દાખલો 12 ભાંગ્યા 3ના છેદમાં 4. 12 ભાંગ્યા 3ના છેદમાં 4. આપણે ખાલી આનું સાદુરૂપ આપી અને શોધવાનું છે કે 12 ભાંગ્યા 3ના છેદમાં 4 કરો તો શું જવાબ આવે, બરાબર? તો પહેલાં તો આપને ખબર છે કે ભાઈ ભાગાકાર છે એને આપણે શેમાં ફેરવશું? ગુણાકારમાં. જો આમાં ક્યાંય મિશ્ર અપૂર્ણાંક હોય તો આપણે એને અશુદ્ધમાં ફેરવત, પણ અહીંયા ક્યાંય મિશ્ર અપૂર્ણાંક નથી, બરાબર? તો 12ના 12 એમનેમ રાખવાના ને, ભાગાકારનું કરી નાખ્યું ગુણાકાર. જો તમે ભાગાકારનો ગુણાકાર કરો, સાંભળજો ખાસ, તો ભાગાકાર પછીની જે રકમ છે એનો વ્યસ્ત લખવો પડે. વ્યસ્ત એટલે ઊંધો લખવાનો. ધારો કે આ 3ના છેદમાં 4 હોય એનો વ્યસ્ત તમે કરો તો શું થઈ જાય? 4ના છેદમાં 3. ટૂંકમાં નીચે હોય એ ઉપર વયો જાય, ઉપર હોય એ નીચે આવી જાય, એને કહેવાય વ્યસ્ત. તો હવે આ થઈ ગયા 4ના છેદમાં 3. હવે તમે જુઓ, 12 ગુણ્યા 4 ઉપર છે, છેદમાં છે 3, તો અહીં છેદ ઉડે ને, 3ના ઘડિયામાં 12 આવે તો 3 ચોકું 12. તો હવે થઈ ગયું 4 ગુણ્યા 4, તો કેટલો જવાબ આવે? 16. બધાની આગળ બરાબરની નિશાની કરવાની. એના પછી બીજો જુઓ, 8 ભાંગ્યા 3ના છેદમાં 7. ત્રીજો દાખલો હું કરાવું છું. 8 ભાંગ્યા 3ના છેદમાં 7. તો સૌથી પહેલા તો બરાબરની નિશાની કરવાની, 8 એમનેમ રાખવાના.
7ના છેદમાં 3.
ઓ, રકમમાં ભૂલ છે. હાલો, તો 7ના છેદમાં 3. તો સૌથી પહેલા 8 એમનેમ લખવાના. હવે ભાગાકારના શું કરી નાખવાના? તો ભાગાકારના કર્યા ગુણાકાર. ભાગાકારનો ગુણાકાર થાય એટલે ભાગાકાર પછીની રકમ કેવી લખવાની? વ્યસ્ત. વ્યસ્ત એટલે ઊંધી. તો 3 ઉપર 7 નીચે. હવે આમાં કઈ છેદ ઉડે નહીં. 7ના પાડામાં કે 3ના પાડામાં કે 8ના પાડામાં કોઈ સંખ્યા આવતી નથી. તો 8 તેરી, તો ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો. તો અહીંયા 7 છે ને, અહીંયા 1 લ્યો તો 7 એકુ 7. હવે આ અશુદ્ધ અપૂર્ણાંક આવ્યો, અંશ મોટો એટલે અશુદ્ધ, તો એને મિશ્રમાં ફેરવવો પડે ને, તો 7 એમનામ રાખી દેવાના. હવે 7નો બોલવાનો ઘડિયો, 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28. અંશ કરતા વધી ગયા, તો 7 ચોક 28 વધી ગયા, તો આપણે 7 તેરી 21 લેશું ને, તો 3 આવશે પૂર્ણાંકમાં. તો 7 તેરી 21 થઈ ગયા. હવે કેટલા નાખો તો 24 થાય? તો અંશમાં આવશે 3. રેડી?
દાખલા નંબર 2માં જે તમને અપૂર્ણાંક આપ્યા છે, પહેલા તો એને શેમાં ફેરવવાના? વ્યસ્તમાં. વ્યસ્તમાં ફેરવ્યા પછી જે જવાબ આવે, ધારો કે આ 3ના છેદમાં 7 છે, આનો વ્યસ્ત તમે કરો, હા, તો 7ના છેદમાં 3. હવે આ તમારો જવાબ આવ્યો ને, 7ના છેદમાં 3. તો આ કેવો અપૂર્ણાંક છે એ તમારે કહેવાનું કે આ પૂર્ણાંક છે, અશુદ્ધ છે કે શુદ્ધ છે. તો 7ના છેદમાં 3 અંશ મોટો એટલે એ કેવો હોય? અશુદ્ધ. તો અહીંયા લખવાનું 7ના છેદમાં 3, પછી આમ એરો કરીને લખજો અશુદ્ધ અપૂર્ણાંક છે, બરાબર. હવે એવી રીતે આ 12ના છેદમાં 7, આનો વ્યસ્ત કરો તો શું થાય? તો ઊંધો થઈ જાય ને, અંશ ઓલો છેદ હોય અંશમાં આવી જાય, અંશ હોય છેદમાં આવી જાય. તો 7ના છેદમાં 12. હવે અંશ નાનો છે તો એ કેવો કહેવાય? હા, શુદ્ધ અપૂર્ણાંક. હવે આ 1ના છેદમાં 8નો વ્યસ્ત કરો તો, હવે 8ના છેદમાં 1 એટલે છેદમાં 1 નો લખો તો હાલે ને. તો કેટલા આવ્યા? 8 આવ્યા. તો આ જે ખાલી સંખ્યા હોય એને કહેવાય પૂર્ણાંક સંખ્યા. કેવી કહેવાય? હા, તો અહીંયા લખવાનું પૂર્ણાંક છે. રેડી? આવી રીતે પહેલો, બીજો, ત્રીજો ત્રણ મેં કરાવ્યો, બાકી બધા તમારે તમારી રીતે કરવાના છે. હાલો લખી નાખો. દાખલા નંબર 3નો પહેલો દાખલો, 7ના છેદમાં 3 ભાગ્યા 2. તો ઓલો દાખલા નંબર 1 કર્યો હતો ને એના જેવો જ છે, પણ અપૂર્ણાંક આગળ લખ્યો છે, પૂર્ણાંક સંખ્યા પાછળ લખી છે, પણ એમાં કાંઈ ફેર પડે નહીં. ભાંગાકારની આગળ વાળું એમનામ જ રહીએ, તો એ આપણે એમનામ લખી નાખીએ, બરાબર. તો આ 7ના છેદમાં 3 એમનામ લખી નાખ્યા. હવે આપણે ભાંગાકારનો શું કરવો છે? ગુણાકાર. તો આ ભાંગાકારનો કર્યો ગુણાકાર. જો તમે ભાંગાકારનો ગુણાકાર કરો તો પાછળની સંખ્યા કેવી થઈ જાય? વ્યસ્ત. અંશ હોય છેદમાં વયો જાય, છેદ હોય અંશમાં વહી જાય. તો આ 2 છે એ અંશમાં છે, એના છેદમાં કાંઈ નથી. તો આ બગડો ક્યાં વયો જાય? અંશમાંથી છેદમાં. અહીંયા કાંઈ નથી તો શું હોય? 1. તો એ 1 ક્યાં આવી જાય? અંશમાં. તો 1ના છેદમાં 2 થઈ જાય. એટલે કે 2 નો વ્યસ્ત શું થાય? 1ના છેદમાં 2. હવે આમાં કઈ છેદ ઉડે? તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો 7 ગુણ્યા 1 7 એકુ, 3 ગુણ્યા 2 3 દુ, પડી ખબર?
હવે એના પછીનો જુઓ, આમાં એમનેમ ભાગાકારની આગળ વાળું તો આપણે એમનેમ જ લખશું, એટલે 4ના છેદમાં 9. હવે ભાગાકારનો શું કરવો છે? ગુણાકાર. તો આનું શું થાય? વ્યસ્ત થઈ જાય. તો 5 અંશમાં હે એ ક્યાં આવી જાય? છેદમાં. ઉપર કેટલા આવે? 1. કાંઈ છેદ ઉડે? તો ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. તો 4 એકુ 9 પચા. હવે જો આ તો અશુદ્ધ અપૂર્ણાંક, આ શુદ્ધ અપૂર્ણાંક આવ્યો તો આનું કાંઈ થાય, પણ આ જો અશુદ્ધ આવ્યો ને તો અશુદ્ધ શેમાં ફરે? મિશ્રમાં. તોય ફેરવવાનો. તો મિશ્રમાં ફેરવવાટું છેદ એમનેમ. હવે છેદનો ઘડિયો બોલવાનો. 6 એકુ 6, 6 દુ 12, અંશ કરતા વધી ગયા, તો 6 એકુ 6. હવે 6 એકુ 6 થયા, એમાં કેટલા નાખો તો હાથ થાય? તો ઈ જે 1 નાખવાનો છે એ અહીંયા લખી નાખવાનો. રેડી? હવે જે આ એક છે, પણ આમાં જુઓ તમે, આ પેલું મિશ્ર છે, આમાં સીધા અપૂર્ણાંક હતા ને શુદ્ધ અશુદ્ધ, તો સીધી ગણતરી થાય. પણ જો મિશ્ર અપૂર્ણાંક હોય તો ગણતરી થાય નહીં. મિશ્ર અપૂર્ણાંક હોય તો ગણતરી થાય નહીં. તો મિશ્રને શેમાં ફેરવવો પડે? અશુદ્ધમાં ફેરવવો પડે. તો છેદ એમને એમ લખી નાખવાનો ને. હવે આ છેદ અને પૂર્ણાંકના સ્થાનનો શું થાય? તો 4 તેરી 12માં આ જે અંશનું સ્થાન છે એ ઉમેરી દેવાનું ને. કેટલા છે? તો 12માં 1 નાખો તો કેટલા થાય? તો હવે આપણો રકમ થઈ ગઈ 13ના છેદમાં 3 ભાંગા 3, આવું થઈ ગયું. હવે ગણતરી થાય, થઈ ગયું નાના જેવું. હવે ભાંગાકારનો શું કરી નાખાય? તો ભાંગાકારનો ગુણાકાર કરી નાખો, તો 13ના છેદમાં 3 ભાંગાકારનો ગુણાકાર, તો આ ઊંધું થઈ જાય ને, ઊંધું એટલે વ્યસ્ત થઈ જાય. તો આ 3 અંશમાં હે એ ક્યાં આવી જાય? અંશમાં કેટલા આવી જાય? હવે કાંઈ છેદ ઉડે? તનના ઘડિયામાં 13 આવે તો છેદ ન ઉડતા હોય તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો 13 એકુ 13, 3 તેરી 9. હવે આ અશુદ્ધ આવ્યો, શેમાં ફેરવવો પડે? તો છેદ એમનેમ અને છેદનો ઘડિયો બોલવાનો, તો 9 એકા 9, 9 દુ 18, તો અંશ કરતા 18 વધી ગયા, અહીંયા 13 જ છે, તો ભાગ હાલશે 9 એકુ 9, તો પૂર્ણાંકમાં 9 એકુ એટલે અહીંયા આવશે 1. હવે 9 એકા 9 થયા, 9માં કેટલા નાખો તો 13 થાય? તો અહીંયા આવે 4. હવે એના પછી દાખલા નંબર 4 ના બે દાખલા છે. આમાં જોવો, એક બાજુ અપૂર્ણાંક છે, એક બાજુ પૂર્ણાંક સંખ્યા છે. હવે આ દાખલા એવા છે કે બે બાજુ શું છે? અપૂર્ણાંક છે. આ 2ના છેદમાં 5 એ અપૂર્ણાંક કહેવાય, 1ના છેદમાં 2 અપૂર્ણાંક કહેવાય. બે બાજુ અપૂર્ણાંક છે, તો આ એમ જ કરવાનો છે. ભાગાકારનો આગળ વાળું એમને જ લખવાનું હોય, એમાં કઈ ફેરફાર થાય? હવે ભાગાકારનો કરી નાખો તો આ ઊંધું થઈ જાય, તો બે અંશમાં વહી જાય, એક છેદમાં આવી જાય. ક્યાંય છેદ ઉડે? નથી ઉડતા ને? તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો 2 દુ પાંચ એકુ. હવે ખાસ આ જોઈ લેવાનું, શુદ્ધ છે કે અશુદ્ધ છે? તો શુદ્ધ શેમાંય ફરે? જો અશુદ્ધ હોય તો મિશ્રમાં ફેરવવો પડે. હવે ચોથો દાખલો જોવો. આ બાજુ અપૂર્ણાંક છે, આ બાજુ અપૂર્ણાંક છે, પણ આ બાજુ મિશ્ર અપૂર્ણાંક છે ને, તો મિશ્ર અપૂર્ણાંકની ગણતરી થાય? મિશ્રને તમારે અશુદ્ધમાં ફેરવવો પડે. તો આપણે આને ફેરવશું ને, તો પેલા તો ફેરવવા હાટું છેદ એમનામાં જ આવે. હવે આ બેયનો શું કરવાનો? તો છેદ અને પૂર્ણાંકનો ગુણાકાર. તો ત્રણ દુ છ માં ઉમેરી દેવાનો ને અંશ, તો છ માં એક નાખો તો કેટલા થાય? તો આ થઈ ગયું સાતના છેદમાં ત્રણ ભાંગા ત્રણના છેદમાં પાંચ. અત્યારે મેં એમનેમ લખ્યા, બરાબર? હવે આ આપણી રકમ થઈ ગઈ. આ મિશ્ર હતું એ અશુદ્ધમાં ફરી ગયું. હવે ભાંગાકારનો શું કરાય? તો સાતના છેદમાં ત્રણ, ભાંગાકારનો કર્યો ગુણાકાર, તો આ ઊંધું થઈ જાય ને, તો પાંચ ઉપર વહી જશે, ત્રણ નીચે આવી જશે. તો આનો વ્યસ્ત લખી નાખ્યો. હવે ત્રણના પાડામાં પાંચ કે સાત આવે તો છેદ ઉડે, તો ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. સાત પચા, ત્રણ તેરી. તો આ અશુદ્ધ છે કે શુદ્ધ છે? અંશ મોટો એટલે અશુદ્ધ. અશુદ્ધ હોય તો મિશ્રમાં ફરે ને, તો છેદ એમનેમ લખી નાખવાનો, નવનો ઘડિયો બોલવાનો, છેદનો ઘડિયો બોલવાનો. નવ એકુ નવ, નવ દુ 18, નવ તેરી 27, નવ ચોક 36, નવ ચોક 36 અંશથી વધી ગયા, તો નવ તેરી 27. અને 27માં કેટલા નાખો તો 35 થાય? તો આઠ. તો આ તમારો જવાબ, ત્રણ પૂર્ણાંક આઠના છેદમાં નવ. પડી ખબર? તો સ્વાધ્યાય 2.4.